અને એની માલિકોર આપણે દ્વિતીય ચરણની માલિકોર, એટલે કે આજનો આપણો આ બીજો દિવસ ભજન ભાવની માલિકોર આનંદ કરવા માટે થઈ અને હું તમે અહીંયા ભજન કરવા માટે થઈ અને ભેળા થયા છીએ. જે મહાપુરુષો મને તમને શબ્દરૂપી ટકોર કરતા ગયા છે, એ ટકોરના આધારે મારે તમારે જીવન જીવવાની આ રીતુ એટલે આપણા ભજનો. હા, એટલે એ ભજનની માલિકોર જ્યારે આપણે અહીંથી આનંદ કરવો છે, અને ગઈકાલે પણ આપણે ખૂબ આનંદ કર્યો, સવારના પોર લગી એમ કહેવાય ભજનો કર્યા, ખૂબ આનંદ કર્યો. એવો ને એવો આનંદ પાછો આજે પણ આપણે કરવો છે. ને અવિરત આ પાંચ પાંચ દિવસ લગી આપણે આ કહેવાય ને એક ગંગાનો કાંઠો ઉતરો છે ને એની માલિકો ડૂબકી મારીને અહીંથી દરેક આરાધકો ગાતા હોય ને તમારે ડૂબકી મારી અને આ ગંગાના કાંઠાની માલિકો ડૂબકી મારી લીજો, કારણ કે હેકણ કટકો હાડનો ને કટ ગંગામાં જાય તો પછી એકોતેર પેઢીમાં એ ભૂતનો હરજે ભાગીરથી. આજ ગંગાનો કાંઠ એમ કહેવાય, ગંગાનો કાંઠો આ જુનાગઢની માલિકો ઉતરો હોય તો આની માલિકો આજ આનંદ કરી લીજો સાહેબ. હા, અને બહુ મજાનું આ લાઈવ આવે છે ને લાઈવના માધ્યમથી જેટલા ઘરે બેઠા બેઠા સાંભળતા હોય ને એને કહું છું હું, હજી ત્રણ દી બાકી છે, મારો બાપલિયો આવી જાય જો, એટલે મનની મનમાં ન રહી જાય, કારણ કે નાણું આવશે, આવું ઠાણું નહીં આવે. આ શિવરાતનો મેળો પછી કદાચ કરોડો ઉપાય કરો, પણ જે માનવ મહેરામણ આ શિવરાતના મેળાની માલિકો રૂમટું હોય, આવો આનંદ તો ફરી પાછો આપણે એક વરદી પછી આવે. એટલે જેટલા પણ લાઈવ નિહાળતા હોય એને મારો બાપલિયો કહું છું કે વ્યા આવજો, અહીંયા મારો બાપ વ્યા આવજો. એટલે ભજન ભાવની શરૂઆત કરવી છે. વાહ, ભરતભાઈ પ્રજાપતિ એમની પણ આપણા કાર્યક્રમની માલિકો વિશેષ ઉપસ્થિતિ હોય, એમનું પણ અહીંથી શબ્દરૂપી હૃદયથી એમને આવકારીએ છીએ. પૂજ્ય રામદાસ બાબુ હતી પધારેલા દરેક માનવંતા મહેમાનો, સાધુ સંતો, મહાપુરુષોની ઉપસ્થિતિ રહી છે આપણા કાર્યક્રમની માલિકો, એટલે દરેકનું અહીંથી અમે હૃદયસ્થ એમનો અહીંથી આવકાર કરીએ છીએ. કારણ કે મહેમાનોને માન દલભર દીધા નહીં પછી મેળી નહીં મહાણ હાચું હરઠિયો ભણે. એટલે ભજન ભાવની આપણે શરૂઆત કરવી છે. સંધ્યા ટાણું થયું છે અને એની માલિકો કી હા, અહીંયા તો ફક્ત ને ફક્ત આનંદ જ કરવાનો છે સાહેબ. અમને માટે કહી છી કે મારે નહોતો પીવો ને મને પાયો રસ પીધા જેવો છે. અને હરી હરી કરતા નરસિંહ મેં પીધો, એને ઓછો પીધો ને ચડો જાજો, આ હરિરસ પીધા જેવો છે સાહેબ. જેને જેને આ ભજનનો નશો લાગ્યો, જેને જેને ભજનનો કેફ લાગ્યો ને સાહેબ, નરસિંહ મહેતા જગતને મૂકીને વ્યા ગયા, પણ આજની તારીખમાં સાહેબ એના નોબત નગારા વાગે. શું કામ ભજન કરી ગયા જગતના ચોકની માલિકો, એને દુનિયા કાયમ યાદ. અને જો જેને જેને આ ભજનનું વરગાણ લાગ્યું ને ભાઈ, એને પછી દુનિયાનું એકેય વરગાણ ન લાગ્યું. ફક્ત સાહેબ એક ટૂંકો પ્રસંગ લઈશ. નો પોર અને દામોકુંડની માલિકોરથી સ્નાન કરી અને ધીરે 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 કરતા જુનાગઢની બજારની માલિકોર હાયલા જાય.
અને એમાં બરોબર જુનાગઢની માલિકો ઓર કોઈ પણ કોઈ માણાની ઘેરે બરોબર એમ કહેવાય કે પાટ નખાણો હોય છે, અને થોડા ઘણા આખા ભુવા હતા આરે આખી રાતનું ભેગું કરીને કુલડીની માલિકોર નાખ્યું, એની માથે કાળું કપડું ઢાંકી અને લાકડીના ઠેબે એમ કહેવાય કે ઠેકાડે જાતા હતા અને દામોકુંડની માલિકોર પધરાવા માટે થઈને જાતા હતા. અને એમાં હમા બરોબર નરસિંહ મહેતા ભેરા થઈ ગયા હો. એમાં નરસિંહ મહેતા ભેગા થઈ ગયા ને એમાં એક માણાએ કીધું કે નરસિંહ મહેતા જાવ કે કા કે આ કુલડીની માલિકોર કારણ છે, ઈ કારણ જો તમને વળગશે ને તો પછી ઈ કારણ કોઈ આથે કોઈ કારણે પાછું પકડાહે નહીં, એટલે કે તમે આઘા વ્યા જાઓ. નરસિંહ મહેતો કે ભાઈ અમને જે કારણ વળગું છે ને અમને જે વરગાણ વળગું છે ઈ વરગાણ જો તમને વળગી જાય ને તો પછી દુનિયાના એકેય કારણ તમને ન વળગે. એમાં એક ભાઈ કે એટલું બધું તમને પાવર હોય તમારી ભક્તિનો તો દ્યો ને કે નરસિંહ મહેતાના હાથમાં આગળી ખબર પડે. નરસિંહ મહેતા કે તમે હું મને દેવાના એમ કરીને કુલડીને હાથમાં લઈ લીધી અને કાળું કપડું જે ઢાંક્યું હતું એ આમ ખોલીને જોયું ને એની માલિકો દ્વારકાનો નાથ વાહડી વગાડતો તો. સાહેબ કહેવાનો અર્થ એ છે, ભજન કરી લ્યો, જગતના ચોકમાં નામ સ્મરણ કરી લ્યો. જેને જેને વરગાળ ઉપડી ગયો એને પછી દુનિયાના કોઈ વરગાળ ઉપડવાના જ નથી ભાઈ. એટલે ખરેખર અહીંયા તો રામદાસ બાપુના ઉતારે જે હું તમે આનંદ કરવા માટે થઈ અને મળ્યા છે. એટલે ભજન ભાવની શરૂઆત, એટલે આપણે ભજન ભાવની શરૂઆત કરવી છે, કારણ કે આપણા જે મહાપુરુષો સંધ્યા આરતી કરી અને પછી આપણે આગળનો દોર જે વહેતો કરવો છે, આનંદ કરવો છે. આજે આપણે આનંદ કરવા માટે થઈ અને મળ્યા છીએ અને આવીને આવી આપણી આ અવિરત ધારા સાહેબ, હું તો ખરેખર છે ને જોરદાર તાળીઓના ગગડાટથી રામદાસ બાપુને એકવાર આપણે વધાવેલી સાહેબ, જોરદાર તાળીઓના ગગડાટથી હો. કારણ કે આપણે એક પ્રસંગ કાઢવો હોય ને તો પાંચ વર્ષ અગાઉ તૈયારી કરવી પડે. ફક્ત એક પ્રસંગ કાઢવો હોય પાંચ વર્ષ અગાઉ તૈયારી કરવી પડે. બાપુ અહીંયા દર વર્ષે આવડો મોટું સાહેબ ભલો ભાવનો મેળાનું આયોજન કરતા હોય તો ખરેખર આપણે અને આવા વિચારો આવે ને એ બહુ મોટી વાત કહેવાય. એક ભાઈ ગંગાના કાંઠે આંગળી પાણી બોળીને કે નાવું હોય તો એટલી વાર લાગે, પણ નથી નાવું, નો નાય.